વડોદરા મહાનગરપાલિકા દ્વારા કમાટી બાગના ગેટ નંબર 3 પાસે 3D LED screen મૂકવામાં આવ્યું અને તેનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. પાલિકા હવે શહેરભરમાં એલઈડી સ્ક્રીન લગાવી જાહેરાતોથી આવક ઊભી કરવા માટે આજે Vadodara શહેર કમાટી બાગ ગેટ નંબર 3 પાસે એલઈડી સ્ક્રીનનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. શહેરમાં 40 જગ્યા ઉપર 10 કરોડના ખર્ચે એલઈડી સ્ક્રીન લગાવવામાં આવશે. શહેરના 5 ઠેકાણે 2D LED screen અને 35 જગ્યાએ 3D LED screen લગાવવામાં આવશે. આ એલઈડી સ્ક્રીન પર વડોદરા મહાનગરપાલિકાના કાર્યક્રમ અંગેની જાણકારી અને જનજાગૃતિની સાથે લાઈવ ટેલિકાસ્ટ અને જાહેરાત કરવામાં આવશે. સ્ક્રીન લગાવવાથી સુંદર લાગે તેવી શક્યતાઓની સાથે Vadodara શહેરમાં 4 રસ્તા પર ઓછા થાય અને વડોદરા મહાનગરપાલિકાએ લગાવેલા એલઈડી સ્ક્રીન પર જાહેરાતો આવે તો વડોદરા પાલિકાની આવકમાં વધારો થઈ શકે. સાથે જ કોન્ટ્રાક્ટરો દ્વારા લગાવવામાં આવેલા હોર્ડિંગો વાવાઝોડામાં પડી જતા હોય છે, તેને ઘટાડવા માટે પાલિકા દ્વારા નવતર પ્રયોગ હાથ ધરવામાં આવ્યો છે. શહેરમાં 40 ઠેકાણે સ્ક્રીન પ્રોજેક્ટનું આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. કાર્યક્રમમાં Vadodara મેયરના હસ્તે પૂજા કરવામાં આવી. આ કાર્યક્રમમાં સ્થાયી સમિતિના ચેરમેન, ડેપ્યુટી મેયર, પાલિકાના દંડક સાથે જ સ્થાનિક નગરસેવકો અને વડોદરા મહાનગર ભાજપ અધ્યક્ષ ડોક્ટર વિજય શાહ તેમજ પાલિકાના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
Vadodara શહેરના સયાજીબાગ ખાતે ગેટ નંબર 3 પાસે 3D LED screen લગાવવાના કામનું આજરોજ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. જે 3D LED screen છે એમાં રિયલ વર્ઝન હોય, રિયલ ઇફેક્ટ હોય એ રીતના તમને શહેરીજનોને વિઝન મળશે અને સમગ્ર શહેરમાં લગભગ 40થી 45 જગ્યાએ વિવિધ સ્થળો પર આ રીતના એલઈડી સ્ક્રીન લગાવવામાં આવનાર છે. સ્વર્ણિમની સ્પેશિયલ ગ્રાન્ટમાંથી લગભગ 10 કરોડના ખર્ચે આ એલઈડી સ્ક્રીન લગાવવાનું કામનું આયોજન છે.
આવક શું આના?
ભવિષ્યમાં આ એલઈડી સ્ક્રીનમાં જ્યારે લોકો બેનરો લગાવતા હોઈએ છીએ ત્યારે આપણે પર્યાવરણની પણ ચિંતા કરતા હોઈએ છીએ અને સતત બેનરોના કારણે કદાચ ક્યાંક ને ક્યાંક શહેરમાં પણ થોડું એ રીતનું આપણને વધારે પડતા બેનરો છે એ રીતનું કોઈક ને કોઈક એ થતું હોય છે, ત્યારે આ એલઈડી સ્ક્રીન શહેરીજનો પણ પોતાના કોઈ પણ આવનાર કાર્યક્રમો અથવા પોતાના બિઝનેસ માટે કરીને જે બેનર્સ લગાવતા હોય છે તો ભવિષ્યમાં આ એલઈડી સ્ક્રીનમાં પણ એમના બેનર્સ માટેની પણ સુવિધા આપવામાં આવશે, જેથી કરી અને Vadodara શહેરના પર્યાવરણ અને એની સુંદરતા અકબંધ રાખીને પણ નાગરિકો પોતાની જાહેરાત કરવી કે પછી પોતાના આગામી આવનાર કાર્યક્રમો માટે નાગરિકોને સૂચન, માહિતી પ્રસાર પ્રચાર કરવો હોય તો એમાં પણ ભવિષ્યમાં ઉપયોગમાં લઈ શકાશે.
Vadodara શહેરમાં Vadodara કોર્પોરેશન દ્વારા 10 કરોડના ખર્ચે લગભગ 40 જેટલા એલઈડી ટીવી કે જે 10 બાય 10 ફૂટ અને 20 બાય 20 ફૂટના હશે. આમાંથી 35 જગ્યાએ ટુ ડાયમેન્શનલ એલઈડી ટીવી લાગશે P4 ટાઈપના અને પાંચેક જગ્યા માટે 3D LED TV લાગશે.
Vadodara શહેર ટેકનોલોજીનો ઉપયોગ કરી અને લોકો જોડે કોમ્યુનિકેશન કરવા માટે લોકો જન આંદોલનમાં સહભાગી બને અને એડવર્ટાઇઝિંગ ખૂબ આકર્ષક રીતે થાય એ દિશામાં Vadodara કોર્પોરેશન દ્વારા પ્રયાસ કરવામાં આવ્યો છે. આવનારા સમયમાં આનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું થયા પછી આ ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં 5 વર્ષની વોરંટી સાથે આ એલઈડી ટીવી લગાડવામાં આવશે, જે વોટરપ્રૂફ હશે. વરસાદમાં પણ વાવાઝોડા લગભગ 140 કિલોમીટરનું વાવાઝોડું આવે ત્યાં સુધી આ સ્ટ્રક્ચર સ્ટેબલ રહેશે. એક વખત ઇરેક્શનનું કામ પૂરું થયા પછી જમીન મિલકત શાખા દ્વારા આનો કોમર્શિયલ જમીન મિલકત કોમર્શિયલ દ્વારા ઇજારો કરી અને જે હાઈએસ્ટ બીડ કરશે એમને આના એડવર્ટાઇઝિંગના રાઇટ આપવામાં આવશે. આ એલઈડી ટીવીના લીધે Vadodara કોર્પોરેશન અને તમામ એડવર્ટાઇઝિંગ વાળી કંપનીઓ જનતા જોડે સીધા સંવાદ કરી શકશે, સીધું કોમ્યુનિકેટ કરી શકશે. વિઝ્યુઅલ માધ્યમની ઇફેક્ટ ખૂબ સારી હોય છે. અન્ય મહાનગરોના અનુભવ પણ ખૂબ સારા છે. ખાસ કરીને લોકલ ઇવેન્ટોના લાઈવ પ્રસારણ, મેં કીધું એમ કે કોઈ પ્રોગ્રામ હોય અને જન આંદોલનમાં પરિવર્તિત કરવું છે, સ્વચ્છતાના કાર્યક્રમ હોય, આરોગ્યને લગતા કાર્યક્રમ હોય, વેલનેસને લગતા કાર્યક્રમ હોય તથા કોમર્શિયલ એડવર્ટાઇઝમેન્ટ, આ તમામ વસ્તુઓ આ એલઈડી ટીવીના માધ્યમથી થશે. ખાસ કરીને જે એડવર્ટાઇઝિંગનું આ જે રાઇટ લેશે એ કંપનીના થકી કોર્પોરેશનને આવક ઊભી થશે. આશા રાખીએ કે આવનારા 3-4 વર્ષમાં આ ખર્ચો કોર્પોરેશન રિકવર કરી શકે અને Vadodara શહેરમાં જે હોર્ડિંગનો માહોલ છે એના બદલે લોકો આ ઇલેક્ટ્રોનિક માધ્યમથી એલઈડી ટીવી પર એડવર્ટાઇઝિંગ કરવા માટે વધુ પ્રેરાય, જેથી કરીને હોર્ડિંગ કે જે ખાસ કરીને વાવાઝોડા સમયમાં ખૂબ જોખમકારક સાબિત થતા હોય છે એની પર કંટ્રોલ લાવવાની પણ કોર્પોરેશન કોશિશ કરશે.